એ તો ફલરૂપા જ છે ને, પણ સેવાનું પણ ફળ શ્રી મહાપ્રભુ બતાવે છે. આપણે ત્યાં એવું કહેવાય કે સાધન પણ સેવા છે અને ફલ પણ સેવા છે, બરાબર? કઈ રીતે? તો એ સેવા દ્વારા પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા સુધી આપણે પહોંચી શકીએ. તો પ્રેમ અને આસક્તિ સાધન અવસ્થા છે અને એ સેવા જ્યારે ફલરૂપા થાય ત્યારે જે વ્યસન અવસ્થા એ પ્રાપ્ત થાય અને છેવટે પ્રભુ સાથેનું તાદાત્મ્ય થાય, એ ફલ અવસ્થા છે. આગળ પ્રસંગોમાં ચર્ચા કરશું આપણે. પણ એ સેવાનું પણ ફળ શ્રી મહાપ્રભુજી બતાવે છે. સેવાનું ફળ શું છે? તો કે ભગવદ રસાનુભૂતિ, ઠાકોરજીના સ્વરૂપનો પ્રત્યક્ષ અનુભવ એ સેવાનું ફળ છે. ભગવાન રસો વૈશ છે અને એ પ્રભુની રસાનુભૂતિ, એ લીલાઓનો પ્રત્યક્ષ અનુભવ એ પુષ્ટિ માર્ગમાં સેવાનું પરમ ફળ છે અને એ શ્રી યમુનાજીની કૃપાથી સિદ્ધ થાય છે. અને ચોથું બતાવ્યું સર્વાત્મ ભાવ, જીવનો નિરોધ પ્રભુમાં થાય. અને મજાની વાત એ કે ભક્તનો નિરોધ ભગવાનમાં થાય, એમ ભગવાનનો નિરોધ પણ પોતાના ભક્તમાં થાય છે. એટલા માટે અહીંયા સકલ કલાભી સહિત ઇતિ સકલ, આ સંયોગાત્મક અને ચાર વિપ્રયોગાત્મક. ભક્તને તો ભગવાનનું વ્યસન થાય, પણ ભગવાનને પણ પોતાના ભક્તનું વ્યસન થાય છે. ભક્ત ભગવાન વગર ન રહી શકે, પણ પુષ્ટિ માર્ગની ફલરૂપતા શું કે પ્રભુ પોતાના એ ભક્ત વગર પછી ક્ષણ માત્ર ના રહી શકે. માઈ મેરો સામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં તી તાડો હી આવે, બિના બોલાયે બોલે. મર્યાદામાં ભક્ત ભગવાનનું અનુસરણ કરે છે. પરાધીને તો મર્યાદા સ્વાધીના પુષ્ટિ નોચ્યતે. અને પુષ્ટિ માર્ગમાં ભગવાન ભક્તનું અનુસરણ કરે છે. ભક્તની પાછળ પાછળ પ્રભુ ડોલે છે. જેમ કોઈ નાનું બાળક હોય, માં દરરોજ એને જમાડતી હોય તો એ બાળકને પણ માનું વ્યસન થઈ જાય, એ પછી એના હાથે જમે. અને કોઈ દિવસ મમ્મીને બહારગામ જવાનું થાય તો થાળીઓ પકડીને પાછળ દોડવું પડે, કોઈના હાથે ના જમે. દરરોજ માં વાર્તાઓ કહીને કે હાલરડાઓ ગાઈને બાળકને સુવરાવતી હોય તો જ્યાં સુધી માનું હાલરડું ના સાંભળે બાળકને ઊંઘ ના આવે. એમ જે અત્યંત સ્નેહથી પ્રભુની સેવા કરે એ ભક્તનું પણ ભગવાનને વ્યસન થઈ જાય છે. આ પુષ્ટિ માર્ગની ફલરૂપતા છે. પ્રતિક્ષણ એને ભગવદ લીલાનું સતત અનુસંધાન રહ્યા કરે છે, એ સર્વાત્મા ભાવ. અનેક પ્રસંગો આપણે ત્યાં છે. પેલી પીરજાદીની વાર્તામાં આવે છે ને કે પીરજાદી વૈષ્ણવના બાળકો સાથે રમતી અને વૈષ્ણવના બાળકો ઠાકોરજીના સ્વરૂપની સાથે ખેલતા.
જો આપણે એક પ્રકાર આપણે ત્યાં છે, એકમાંથી બીજી વાત ખુલતી રહેશે વૈષ્ણવ. આજે આપણા નાના નાના બાળકોને ઠાકોરજીની સેવામાં રુચિ કેમ થતી નથી? આજના બાળકોનો યુવા વર્ગ સેવાથી વિમુખ શા માટે છે? એનું કારણ નાનપણથી આપણે લોકોએ ક્યારે એને પ્રભુની સમીપ આવવા દીધા નથી. આપણે સેવા કરતા હોઈએ, નાના બાળકને જિજ્ઞાસા થાય, નજીક આવે, દૂર જા, ભાગ, આગો રે, છોવાઈ જશે અપરસ મારી, બહુ નાના છો, હમણાં તમારું કામ નથી. આપણે આમ તિરસ્કારથી એને ધક્કો મારીને દૂર ભગાડી દઈએ છીએ. અને એટલા માટે બાળકોને પછી ક્યારે પણ એવું મન થાય, ક્યારે નજીક નહીં આવે. પછી તો મોબાઈલ કે ઇન્ટરનેટ કે રમકડા જે કંઈ એના હાથમાં પકડાવશો એમાં એનું મન લાગી જશે, આખું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે એનું. મને યાદ છે બાળપણના દિવસો, 4 વર્ષની વયે, અને ભુલેશ્વર મુંબઈમાં મારું જન્મસ્થાન, ત્યાં જ હવેલી હતી. મારા તાજચરણ પ્રાતસ્મરણીય નિત્ય લીલા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી, દાદાશ્રીના નામથી આખું વિશ્વ એમને ઓળખે. અને આપનો સેવાનો ક્રમ અને સાથે જપાટનો ક્રમ પણ હશે. સવારે 4 વાગે અપરસમાં સ્નાન કરી અને સંધ્યાવંદન જપાટમાં બિરાજે. હું નાનો હતો ત્યારે બેઠકમાં ત્યાં સિંહાસન પર ઊંઘી જતો, તો સવારે આંખ ખુલે તો દાદાશ્રી જપકોઠામાં જપાટમાં બિરાજતા હોય તો ઊંઘમાંથી ઉઠીને સીધો જઈને એમના ખોળામાં બેસી જવું. આપશ્રી કઈ ના બોલે. બીજી વાર ચૂપચાપ જઈને અપરસમાં સ્નાન કરી લે. બે ચાર વાર એવું થયું તો આપના ખવાસ સાથે હતા રાધેશ્યામ બાબુજી ખીજાયા એકવાર કે બાબા ઘડી ઘડી આપ તાજી કી અપરસ છુવા દો, દૂસરી બાર ઉનકો સ્નાન કરનો પડે. દાદાશ્રી આગળ કે बाबा को कछु मत कहियो, अरे जाको भाग्य होए पोता बाके गोद में खेले, मैं तो दूसरी बार स्नान कर लूंगा, का भयो। તો વિચારો કે એ સમયે તિરસ્કારથી જો દૂર કાઢી મૂક્યા હોય તો ક્યારે પણ પાસે જવાનું મન ના થાય. પછી આપણે આપણા બાળકો સાથે એવું જ કરી રહ્યા છીએ. એટલા માટે કે આ જૂની પદ્ધતિને મને યાદ છે, એ સમયે મેળા પરથી ઝાંપીજી પધરાવી અને સુંદર મદન મોહનજી સ્વામીજીનું સ્વરૂપ આપે મને પધરાવી. લો બાવા, આમની સાથે ખેલજો. આજે પણ એ સ્વરૂપ મારે માથે બિરાજે છે. અને નિત્ય એમની સાથે ખેલતા ખેલતા એ રુચિ ઠાકોરજીમાં થઈ. અમારા લાલન અનુગ્રહ કુમારજી 3 વર્ષના હતા, દાદાજીએ નાનું દ્વારકાધીશજીનું સ્વરૂપ અને લાલનનું સ્વરૂપ પધરાવી આપ્યું. પ્લે ગ્રુપમાંથી બાલ મંદિરમાંથી આવે, ઘરે આવીને માથાબોળ સ્નાન કરે અને સીધા ઠાકોરજીને લઈને બેસી જાય. 2-3 તપેલામાં જલ ભર્યું, આમાં જબોળે, આમાં જબોળે, આ વસ્ત્ર ધરાવે, પાછા વડા કરે, પાછું બીજું ધરે. નીચે કઈ ઠાકોરજીનો મનોરથ થાય તો પ્રસાદી બધા ફૂલો લઈ આવે, પોતાના હાથે હિંડોળા ફૂલ મળે, એમાં ઠાકોરજીને પધરાવે. બસ આમ ખેલા કરે, એમાં મન ઠાકોરજીમાં લાગ્યું.
આજે અમારે કે બહારગામ જવું હોય તો સંપૂર્ણ ઠાકોરજીની સેવા એમના પર છોડીને જઈએ તો મનમાં નિશ્ચિંતતા છે કે ઠાકોરજીને પરિશ્રમ નહીં પડે. એમ આપણે ત્યાં એક પદ્ધતિ હતી કે જે વૈષ્ણવને માથે ભગવત સેવા બિરાજતી હોય એ બાળકોને ખેલવાનું સ્વરૂપ પધરાવી આપે, જે પુષ્ટાવેલું ના હોય. બાળકો ઠાકોરજીની સાથે રમે, ખેલે અને એ રમત રમતમાં મન પ્રભુમાં એનું લાગેલું રહે, પ્રભુથી દૂર એનું મન ના ફંટાય. એક આપણે ત્યાં પદ્ધતિ છે. પેલી પીરજાદી વૈષ્ણવના બાળકોની સાથે રમે અને એ ભગવત સ્વરૂપ સાથે ખેલે એટલે પીરજાદીને પણ મન થયું. પિતા અલી ખાન પઠાણને કહ્યું, પિતાજી મુઝે ભી ખુદા કે સાથ ખેલના હૈ, મુઝે ભી એક મૂર્તિ ચાહીએ ખેલને કે લીએ, મુઝે ભી એક છોટા સા મંદિર બંધવા દો. જ્યાં મંદિર બંધાવવા માટે પાયો ખોદાયો તો જમીનમાંથી એક સુંદર સ્વરૂપ નીકળ્યું, એને પધરાવ્યું. પીરજાદીની સાથે ખેલે, રમે અને રમતા રમતા એવો પ્રભુનો વ્યસન એને થઈ ગયું કે ઠાકોરજી વગર રહી ના શકે. એકવાર શરીરમાં તાવ આવ્યો, કષ્ટ થયું, મન તો પ્રભુની સેવામાં છે પણ શરીર સાથ ના આપે, પથારીમાંથી ઊભા ના થાય, આંખમાંથી દળદળ આંસુ જાય છે. પ્રભુ આજે મારાથી શું અપરાધ થયો કે આજે હું આપની સેવામાં હાથ પવિત્ર કરવા માટે આવી નથી શકતી. ઠાકોરજી તેનો તાપ સહન ન થયો, ઠાકોરજી સ્વયં ત્યાં પ્રગટ થઈ ગયા. અરે પીરજાદી, આજે તું મારી સેવામાં નથી આવી તો આજે મને પણ ગમતું નથી, આજે તે મને ભોગ નથી ધર્યા તો આજે હું પણ અરોગ્યો નથી, આજે મારો પણ ઉપવાસ થઈ ગયો છે. ઠાકોરજીનો હાથ પકડીને પોતાની સાથે લઈ ગયા. પછી તો એવી કૃપા થઈ કે નિત્ય ઠાકોરજી રાત્રિના કક્ષમાં પધારે અને એની સાથે નૃત્ય કરે ને રાસનો અનુભવ જતાવે. પેલા દ્વારપાલોએ એકવાર અલી ખાન પઠાણને ફરિયાદ કરી કે લગતા હૈ આપકી બેટી કે કક્ષ में रात को कोई आता है, जात जात के बाजिंत्र की ध्वनियां सुनाई देती है, बहुत कोशिश की लेकिन कोई दिखाई नहीं देता है। અલી ખાન પણ વિચારે કે વાત સાચી લાગે છે, આમ થોડા સમયથી બેટી બદલાયેલી હોય એવું લાગે છે, એના મોઢા પર ગજબનું નૂર છે, लगता है इसे किसी के साथ में इश्क हो गया है। अब दोबारा ध्यान रखना, ऐसा कुछ सुनाई दे तो मुझे आकर के सूचना देना। બીજા દિવસે પ્રભુ પીરજાદીના કક્ષમાં પધાર્યા, વ્રજભક્તો વાજિંત્ર વગાડી રહ્યા છે અને ઠાકોરજીની સાથે નૃત્ય કરી રહ્યા છે. જ્યાં દ્વારપાલોએ વાજિંત્રનો ધ્વનિ સાંભળ્યો, ભાગતા આવી અલીખાન પઠાણને સૂચના આપી. અલીખાન પઠાણ દોડતા આવ્યા, દરવાજાની તિરાડમાંથી ઝાંકીને જોયું તો સ્વયં ઠાકોરજી પીરજાદીની સાથે નૃત્ય કરી રહ્યા છે. અને આ દર્શન કરીને મૂર્છિત થઈને ઢળી પડ્યા.
બીજા દિવસે કહ્યું, બેટી પતા નહીં તુમ્હારે ભાગ્ય મેં ક્યા લિખા હૈ, સ્વયં ખુદા તુમ્હારે સાથ નૃત્ય કરતા હૈ. તારા ઠાકોરજીને વિનંતી કરજે કે મને પણ એના દર્શન કરાવે, તારી આડીથી મને પ્રભુના દર્શન કદાચ થઈ જાય. પીરજાદીએ પ્રભુને વિનંતી કરી, કૃપાનાથ, મારા પ્રભુને પણ આપના દર્શનની બહુ તાલાવેલી છે, બહુ તાપ છે, અને મારા પિતાશ્રી પખાવજ બહુ સુંદર વગાવે છે. અને બીજે દિવસે ઠાકોરજી એવી કૃપા કરી કે ઠાકોરજી પીરજાદીની સાથે નૃત્ય કરી રહ્યા છે અને અલીખાન પઠાણ પખાવજ વગાડી રહ્યા છે. શ્રી ગુસાઈજીના સેવક થયા. આ પુષ્ટિ માર્ગની ફલરૂપતા છે, એનું નામ છે સર્વાત્મ ભાવ. ઠાકોરજીનો રસાનુભાવ એ પુષ્ટિ માર્ગનું પરમ ફળ છે અને આ શ્રી યમુનાજીની કૃપાથી આપણને પ્રાપ્ત થાય છે. તો યમુનાષ્ટકના પાઠનું આ ફળ, અલૌકિક ફળ શ્રી મહાપ્રભુજી બતાવ્યું છે. આ છે શ્રી યમુનાજીના નામનું સામર્થ્ય. સદા અને મુદા શ્રી યમુનાજીનું નામ જો આપણે લઈએ તો શ્રી યમુનાજી પ્રસન્ન થાય છે. યમુનાજીના નામમાં પણ અપાર સામર્થ્ય રહેલું છે. શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં નામ સેવાને સ્વરૂપ સેવાનું દ્વાર બતાવે છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યત. પ્રભુ બે સ્વરૂપે જગતમાં લીલા કરે છે, પોતાના પ્રગટ સ્વરૂપ દ્વારા અને પોતાના નામ દ્વારા. ભગવાન જ્યારે અવતાર ધારણ કરે ત્યારે પોતાના સ્વરૂપ દ્વારા એ ભક્તોનો ઉદ્ધાર કરે છે, ભક્તના મનોરથોને પૂર્ણ કરે છે. અને ભગવાન જ્યારે પોતાના સ્વરૂપને તિરોહિત કરે છે, અવતાર લીલાને પ્રભુ સમેટી લે છે, ત્યારે ભગવાનના નામ દ્વારા ભક્તોનો ઉદ્ધાર થાય છે. અને આ બંનેમાં કોઈ ભેદ નથી. ભગવાન કોને કહેવાય? વારંવાર આપણે ભગવાન શબ્દનો પ્રયોગ કરીએ છીએ, પણ ભગવાન એટલે શું? તો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, છ ધર્મોનો સમૂહ એટલે ભગ, અને ભગને ધારણ કરે તે ભગવાન. સારું રૂપ હોય તો સ્વરૂપવાન, જ્ઞાની હોય તો જ્ઞાનવાન, સંપત્તિ હોય તો સંપત્તિવાન. એમ ષડવિધ ધર્મોને ધારણ કરનારા એ ભગવાન. અને ભગવાન કોણ? તો ભાગવતકાર કે છે, એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ ષડ ધર્મો કેવલ કૃષ્ણમાં બિરાજે છે અને એટલા માટે કૃષ્ણ એ જ ભગવાન છે. તો જે સામર્થ્ય ભગવાનના સ્વરૂપમાં છે એ સામર્થ્ય ભગવાનના નામમાં પણ રહેલું છે. રૂપમાં અને નામમાં કોઈ ભેદ નથી. જ્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ભક્તની ભક્તિનો નિર્વાહ ભગવત નામ દ્વારા થાય છે. એટલા માટે શ્રી યમુનાજીના નામમાં પણ અપાર સામર્થ્ય રહેલું છે. નામના માધ્યમથી જીવ પ્રભુના ધામ સુધી પહોંચી શકે છે. એટલે સદા અને મુદા શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવાની શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે.
લૌકિક સ્નેહ જુદો ને પ્રભુ પ્રત્યેનો સ્નેહ જુદો.
લૌકિક સ્નેહમાં સ્વાર્થ પણ હોય, વાસના પણ હોય, રાગ દ્વેષ પણ ઉત્પન્ન થાય, પણ પ્રભુ પ્રત્યેનો સ્નેહ નિર્વ્યાજ હોય છે, અહૈતુક હોય છે. અને એટલા માટે પ્રભુ પ્રત્યેના સ્નેહને ભક્તિ કહેવામાં આવે છે. ભક્તિ તો આપણે સૌ કરીએ છીએ, પણ એ ભક્તિ દ્રઢ કેવી રીતે બને? લૌકિકમાં પણ કોઈના પ્રત્યે આપણને સ્નેહ હોય અને કોઈની સાથે વરણ થવાનું હોય, કોઈના ગળામાં વરમાળા પહેરાવવાની હોય, તો ચાર બાબતો આપણે સૌથી પહેલા જાણવી જરૂરી છે. સૌથી પહેલી વાત કે જેની સાથે આપણું જીવન આખું વિતાવવું છે, જેના ગળામાં વરમાળા પહેરાવી છે, જેની સાથે આપણું વરણ થવાનું છે, એ વ્યક્તિનું નામ શું? કેવલ નામ જાણીને પણ શું થાય? નામની સાથે સાથે એનું રૂપ પણ જોવું જરૂરી છે. પણ એકલા રૂપને પણ શું કરવું? રૂપ હોય અને એનામાં જો ઉત્તમ ગુણો ન હોય તો જીવન કેવી રીતે વિતાવાય? એટલે રૂપની સાથે સાથે એનામાં રહેલા ગુણો પણ ઓળખવા જરૂરી છે. ઘણા માણસમાં ગુણો તો હોય, પણ એ ગુણોનો જીવનમાં ઉપયોગ પણ કર્યો હોવો જોઈએ. દાખલા તરીકે અમુક ભાઈમાં ઉદારતાનો બહુ મોટો ગુણ છે, પણ એકે રૂપિયો વાપર્યો જ ન હોય તો ઉદારતાનો ગુણ શું કામનો? ગુણની સાથે સાથે જીવનમાં એણે કરેલા કાર્યો પણ ઓળખવા જરૂરી છે. જીવ કરે તે કર્મ કહેવાય અને પ્રભુના કર્તૃત્વને લીલા કહેવામાં આવે છે. કારણ કે ઠાકોરજી જે કઈ ક્રિયાઓ કરે છે પાછળનો એક માત્ર હેતુ પોતાના ભક્તનો ઉદ્ધાર કરવાનો છે. એટલે લૌકિકમાં પણ આ ચાર બાબતોને જાણીએ ત્યારે આપણો સ્નેહ વધારે દ્રઢ થાય છે. એમ શ્રી આચાર્ય ચરણ આપણને સમજાવે છે કે ઠાકોરજીના નામ, રૂપ, ગુણ અને લીલા, આ ચારને જ્યારે આપણે બરાબર સમજીએ ત્યારે આપણી ભક્તિ પ્રભુના પ્રત્યે દ્રઢ થાય છે, આપણો આશ્રય દ્રઢ થાય છે. તો સૌથી પહેલા આપણે વિચારીએ કે આપણા શ્રી યમુનાજીનું નામ યમુના કેવી રીતે પડ્યું? લૌકિકમાં આપણા જીવોના નામ ગૌર મહારાજે બતાવેલી રાશિ કે જન્મ કુંડલી ઉપરથી પડે છે, પણ ઘણી વખત નામને અને ગુણને કંઈ લેવા દેવા જ હોતી નથી.
નામ હોય જ્ઞાનચંદ, પણ એક અક્ષર ભણેલો હોય નહીં. નામ હોય ધરમદાસ, પણ જીવનમાં કેવલ અધર્મ જ કરતો હોય. નામ લક્ષ્મીચંદ હોય, પણ આખું જીવન ભીખ માગીને જીવતો હોય. ઘણી વખત નામ કરતા વિપરીત ગુણો હોય છે. જ્યારે ભગવાનના સ્વરૂપોના નામ કેવલ રાશિ કે કુંડલી ઉપરથી નથી પડતા, પણ એમના સામર્થ્ય, એમની લીલા અથવા ઘણી વખત એમના સંબંધો પરથી પણ પડે છે. પહેલાના સમયમાં પિતાના નામ પરથી, માતાના નામ પરથી કે ભાઈના નામ ઉપરથી પણ નામ રાખવામાં આવતા. જેમ નંદકુમાર કહેવાયા, વૃષભાન દુલારી કહેવાયા, જનક નંદિની કહેવાયા, એમ યમુનાજીમાં એક નામ આવે છે યમ. યમની તો બધાને જ ખબર હોય, કારણ કે એનો ભય બધાને સતાવતો હોય. જરાક ખખડાટ થાય અને કાનમાં ભણકારા વાગવા લાગશે કે હમણાં આવશે, હમણાં આવશે. યમ એ ધર્મના રાજા છે. યમનો ભય કોને ન સતાવે? તો કે જે ધર્મ પ્રમાણે પોતાનું જીવન જીવે એને યમનો ભય ક્યારે પણ સતાવતો નથી. આપણા ગ્રંથો કહે છે કે જે હજારો વર્ષો સુધી ધર્મ પ્રમાણે જીવન જીવે, દાન કરે, દક્ષિણા આપે, યજ્ઞોનું યજન કરે, તીર્થયાત્રાઓ કરે, વ્રતોને નિયમો પાળે, હજારો વર્ષો સુધી ધર્મનું આચરણ કર્યાથી ફળ સ્વરૂપે એને ભક્તિ મળે છે. ભક્તિ સહેલી નથી, ખૂબ જ મોંઘી છે, પણ શ્રી વલ્લભની કૃપાથી આપણને સરળતાથી મળી ગઈ છે. જે ધર્મ પ્રમાણે હજારો વર્ષ સુધી આચરણ કરે એને ફળ સ્વરૂપે ભક્તિ મળે છે, અને જે ધર્મ પ્રમાણે આચરણ ન કરે એને યમનો ભય સતત સતાવે છે. જે નિયમમાં રાખે તે યમ, જે ધર્મ પ્રમાણે આચરણ ન કરે એને દંડ આપે એનું નામ યમ. શ્રી ગુસાઈજીના સૌ એક માજી થઈ ગયા, ભગવત સેવા પરાયણ. કહેવાય છે કે 8 વખત યમ એમના દ્વાર પર એને લેવા માટે આવ્યો. યમરાજ આવ્યા, કહ્યું ચાલો માજી, તમારા ચાલવાનો સમય થઈ ગયો છે. માજી કે હમણાં મને સમય નથી, હમણાં ઠાકોરજીને મંગળ ભોગ ધરાવું છું. વળી પાછો બીજી વખત યમ આવ્યો. માજીએ કહ્યું હમણાં મને ફુરસત નથી, હમણાં ઠાકોરજીને સિંગારથી પહોંચું છું. જ્યારે પણ યમને લેવા માટે આવે ત્યારે ઠાકોરજીની સેવામાં પરાયણ હોય. 8 વખત યમને પોતાના દરવાજેથી પાછો કાઢ્યો. શ્રી ગુસાઈજીએ એને અષ્ટપદી કહ્યું અને પછી શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે હવે આવે ત્યારે સાથે જજો, તમારો લીલામાં જવાનો સમય થઈ ગયો છે.
માજીને યમનો ભય ક્યારે પણ સતાવતો નહીં, કારણ કે સેવામય જીવન હતું, ધર્મમય જીવન હતું.